નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં લાયન્સ કેન્સર નવનિર્મિત બિલ્ડિંગની મુલાકાત રાજ્યના આરોગ્ય મંત્રીએ લીધી હતી. લાયન્સ કેન્સર હોસ્પિટલના આગેવાન સહિત ડોક્ટરો અને નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ, આરએમઓ હાજર રહ્યા હતા.
નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસ ખાતે નિર્માણાધીન લાયન્સ કેન્સર હોસ્પિટલની આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે મુલાકાત લીધી હતી. તેમની સાથે સરકારી મેડિકલ કોલેજના ડીન ડોક્ટર જયેશ બ્રહ્મભટ્ટ, તબીબી અધિક્ષક doctor Dharitri Parmar, T B and chest વિભાગના વડા doctor Parul Vadgama, R M O doctor Ketan Nayak, nursing કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા, લાયન્સ કેન્સર સેન્ટરના ચેરમેન અશોકભાઈ કાનુનગો, સેક્રેટરી અશોકભાઈ મહેતા, પીઓઆઈના અધિકારીઓ, લાયન્સ કેન્સર વિભાગના તબીબો જોડાયા હતા. સુરત સિવિલ હોસ્પિટલમાં તમામ પ્રકારના સાધનો આવી ગયા હોવા છતાં પણ ચાલુ કરવામાં ન આવી રહ્યું હોવાનો સવાલ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને કરવામાં આવ્યો હતો. જો કે ચાલુ થઈ જશે એમ કહીને સવાલોના જવાબ આપ્યા વિના રવાના થઈ ગયા હતા. કેન્સર હોસ્પિટલના નવા બની રહેલી બિલ્ડિંગના નિરીક્ષણ સમયે સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ, આરએમઓ, ડીન સહિતના હાજર રહ્યા હતા. જો કે તેમની સાથે સિવિલ હોસ્પિટલ અંગેની કોઈ પણ પ્રકારની વાતચીત પણ કરવામાં આવી ન હતી. આરોગ્ય મંત્રી સુરત સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં બની રહેલી કેન્સર હોસ્પિટલની મુલાકાત કર્યા બાદ સુરત સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી ન હતી, જેથી આ બાબત પણ ચર્ચાનો વિષય બન્યો હતો.